જો આર્યનભાઈ આવીને તરત માર્કેટમાં પાણીપુરી. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે જાવી, તો જો હવે ચપ્પલ લેવા માંડ્યા છે આર્યનભાઈ. ચપ્પલ લેવાના છે આર્યનભાઈ? તો જો આ ચપ્પલ ગોતે છે દાદા. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે જાવી છીએ માર્કેટ, મમ્મી અને આર્યન ત્રણ જાવી છીએ. વિશુભાઈને કાંઈ હારે નથી લઈ જતી. જો આર્યનભાઈ લો જાય. આર્યનભાઈ, આર્યનભાઈ અમારે બધે હારે જ હોય.
અમે પોપટા હે નાના નાના.
હા, અને મમ્મી ને બધા હેલા જઈશ કા મમ્મી? હાલો. જો હજી તો બપોરના લગભગ બે જ વાગ્યા છે, કેમ કે ક્યારેક વાદળું છે, ક્યારેક છાંટ આવે છે ને ક્યારેક પાછું નથી આવતા. અમને એમ થયું વહેલા હાર જઈ આવી તો વધારે સારું. તો જો રિક્ષામાં બેસી ગયા છે કા મમ્મી? હા, રિક્ષા બેસી ગયા, પહોંચી ગઈ. તો સારું, માર્કેટમાં જઈને મળશું. જો આર્યનભાઈ આવીને તરત માર્કેટમાં પાણીપુરી ખાવા માંડ્યા છે. કા બહુ ભાવે? તો બજારમાં પહોંચી ગયા છે. મારા પૂરી નતર કે મારે જો રેકડીએ પહોંચ્યા ને તરત પાણીપુરી ખાવીશ. તો જો હજી બજારમાં છીએ. તો જો હવે ચપ્પલ લેવા માંડ્યા છે આર્યનભાઈ. ચપ્પલ લેવાના છે આર્યનભાઈ? તો જો આ ચપ્પલ ગોતે છે દાદા. તો જો આપણે વીઆઈઆરસી ખરીદી કરીને ઘરે, અને કેમ કે ખરીદી કરતા હતા એટલે ખરીદી બહુ ઝાઝી કરવાની હતી અને એમાં બધું ઝાઝી વસ્તુ થઈ ગઈ ને એમાં આર્યનભાઈ થોડાક કંદડતા હતા, તો વિડીયો કાંઈ આપણે શૂટ નથી કર્યો. અને હાથમાં કેટલી બધી થેલી થઈ ગયું હતું ને બે જણા જ હતા, પછી કાંઈ વિડીયો શૂટ ન કર્યો. આપણે એમ થયું ઘરે જઈને શૂટ કરશું. તો બધું સામાન હજી પહોંચ્યા છે ને જો બધો સામાન ને એવું બધું મૂક્યું છે આડું અવળું. અને જો હજી બહાર નવી હાવણી લાયા તેમ નામ પડી છે. અને આ જો વિશુભાઈ ને બધા રમે. આર્યનભાઈ હંતાઈ ગયા છે. ઘણું ખરું આપણે લાવવાનું હતું, કેમ કે આપણા ઘરે એક પ્રસંગ આવે છે તો આપણે ઘણું ખરું વસ્તુ લાવવાની હતું. તો આપણે ઘણી ખરી વસ્તુ એની જ ખરીદી કરવા ગયા હતા સાઈન. તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને ખાસ એક વાત જણાવવાની કે ઘણા લોકોની કમેન્ટ આવે છે કે તમારું કયું ગામ છે, તમારું કયું ગામ છે, ઘણા એમ કે તમે કયા ગામથી છો. તો આપણે બધાને બસ એટલું જ કહેવાનું કે સમય આવશે એટલે ગામ પણ કહીશું ને પૂરું એડ્રેસ પણ આપશું અમારું, પણ થોડીક વાર છે, સમય આવશે એટલે બધું કહીશું, ગામ નામ ને બધું જ કહીશું. કેમ કે હજી વાર છે, સમય આવે એટલે બધું કહીશું. તમે કમેન્ટ કરો છો એ તમારો ખૂબ ખૂબ આભાર. હા, નવી છે આ. એ છે. તો જો હજી આપણે ઘરેથી પહોંચ્યા હતા તો ઠાકરને વળાવતા હતા, તો આપણે ઠાકરની રથ યાત્રા કરતા હતા, તો આપણે એમની રથયાત્રામાં જોડાઈ ગયા. ઠાકરને વળાવવાના હતા એટલે શેરીએ બધે લઈ જતા હતા અને બધાને ઘરે લઈ જતા હતા. આપણે એમ કે આપણે જતા આવી. અને વિશુભાઈને જો, આર્યનભાઈ તો અહીં જો બેહી ગયો છે મેગી ખાવા. જો બહુ મેગી ભાવે આર્યન, બહુ મેગી ભાવે
નકલી ભાવે આવી ન ભાવે નકલી ભાવે.
એને. જો ખાલી ડુંગળી એક નાખી છે ને તોય ન ભાવે એને, નોકરી મેગી જ ભાવે. તને ભાવે વિશુ?
આ
અમારે વિશુ કાંઈ ન ભાવે. જો જે પાપડ ખાઈને આવ્યા, મોઢું ધોઈને આવ્યા, પલ્લી ગયા આખા.
બા અબ.
કા અબ ચોપ. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તમને બધાને કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવનમાં. મળશું આપણે નવા બ્લોગમાં.